મને લાગે છે કે આ લોકો પંદર વીસ ઇંચ વરસાદ થાય એની રાહ જોવે છે. એટલે અમને આ પ્રશાસન ઉપર ખાતરી હતી કે આની પ્રી મોન્સૂન એક્ટિવિટી કંઈ કરી જ નહીં હોય અને કંઈ જોયું જ નહીં હોય. એટલા માટે અત્યારે જેવો વરસાદ પડ્યો ને વરસાદ શાંત થયો એટલે અમે ચાર પાંચ મિત્રો છે એ જોવા નીકળ્યા કે ખરેખર વાસ્તવમાં પોરબંદર વાસીઓની શું પરિસ્થિતિ છે. હજી શરૂઆત કરી તો મારી પાછળ જે ઘર દેખાય છે ત્યાં ઘર ઉપરવાસમાં છે અને નીચાણમાંથી પાણી ઉપર ટપીને ઘરમાં આવી ગયું છે અને ઘરમાં એક એક ફૂટ પાણી ભર્યું છે. ઊંચું ઘર છે છતાં પણ હવે પાણી નિકાલની ક્યાંય વ્યવસ્થા જ નથી. એટલે એક દોઢ ઇંચ વરસાદમાં જો આવી હાલત થતી હોય તો હવે આગળ વધારે વરસાદ થશે ત્યારે પોરબંદરવાસીઓનું શું શું થશે? આ બાબતે આપના માધ્યમથી પોરબંદર વાસીઓને પણ તાકીદ કરવા માગું છું, નગરપાલિકાના અને પ્રશાસનને, કલેક્ટ આદરણીય માન્ય શ્રી કલેક્ટરશ્રીને, તમામને આપના માધ્યમથી જાણ કરવા માગું છું કે આમાં ત્વરિત કંઈક પગલાં લઈ અને જ્યાં કંઈ સમસ્યાઓ છે, નાના મોટા દબાણો છે, ગટરો જ્યાં બ્લોક છે અને ઢાંકણાઓમાં જ્યાં સમસ્યા છે, જ્યાં જામ છે, ત્યાં તાત્કાલિક જો મેનપાવર ન હોય તો મેનપાવર આઉટસોર્સ કરી અને તાત્કાલિક વ્યવસ્થાઓ કરાવે. અન્યથા વધારે વરસાદ થશે તો પોરબંદરવાસીઓની હાલત અત્યંત ખરાબ થઈ જશે અને આપણે જોઈ નહીં શકીએ. એના માટે પ્રોપર વેમાં ગટર નિયોજન જ ના થયું હોય, બાકી તો સવાલ નથી કે પાણી નીકળે નહીં. પહેલાં જે પોરબંદરને સુશોભિત કરવામાં આવ્યું, ગટર વ્યવસ્થા ઊભી કરવામાં આવી, એ પહેલાંની જૂની ગટર વ્યવસ્થા હતી એમાં પણ પાણી નીકળી જતું હતું, આટલી સમસ્યાઓ નહોતી થતી. દોઢ બે બે ઇંચ વરસાદમાં કોકના ઊંચાણવાળા ઘરમાં પાણી ઘૂસી જતું હોય તો આમાં હું એવું માનું છું કે ગટર નિયોજન ખૂબ જ નબળું છે.